નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે વનસ્પતિમાં પ્રજનન, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાત વનસ પાઠ આઠ વનસ્પતિમાં પ્રજનન. પ્રશ્ન એક છે, નીચે આપેલ પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેના ક્રમ ચોરસમાં લખો. જેમાં પહેલું, વનસ્પતિનું મુખ્ય પ્રજનન અંગ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સી, પર્ણ. ત્યાર પછી બીજું, બટાટા દ્વારા બટાટા ખાલી જગ્યા દ્વારા અંકુરણ પામે છે. તો જવાબ આવશે બી, કલિકા દ્વારા. ત્યાર પછી ત્રીજું છે, કાંટાળા અને હૂક જેવી રચના ધરાવતા બીજ કોના દ્વારા ફેલાય છે? તો જવાબ આવશે સી, પ્રાણી દ્વારા. ત્યાર પછી ચોથું, મોલ્ડ એટલે કે ફૂગ કઈ પદ્ધતિ દ્વારા પ્રજનન કરે છે? તો જવાબ આવશે એ, બીજાણુ સર્જન. ત્યાર પછી પાંચમું છે, ખાલી જગ્યામાં વનસ્પતિ બીજ દ્વારા નવો છોડ ઉત્પન્ન કરે છે. તો તેમાં જવાબ આવશે લિંગી પ્રજનન. ત્યાર પછી પ્રશ્ન બે છે, ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, ફલન પછી અંડાશયમાંથી ફળ અને અંડકમાંથી બીજ બને છે. બીજું, નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલિતાંડ અથવા તો ફલન કહે છે. ત્રીજું, પુષ્પમાં પુંકેસર નર પ્રજનન અંગ છે અને સ્ત્રીકેસર એ માદા પ્રજનન અંગ છે. ચોથું, મોસ એ બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે કે કલમ દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિના નામ આપો. તો ગુલાબની કલમ, આંબાની કલમ, ચીકુની કલમ વગેરે. ત્યાર પછી બીજું, વાનસ્પતિક અંગોના નામ જણાવો. તો વાનસ્પતિક અંગોમાં આવશે મૂળ, પ્રકાંડ, પર્ણ અને પુષ્પ. ત્રીજું, અંડકોષ ક્યાં ઉત્પન્ન થાય છે? તો સ્ત્રી કેસરમાં અંડાશયમાં અંડકોષ ઉત્પન્ન થાય છે. ચોથું, પાંચ માસલ ફળના નામ આપો. તો કેરી, સફરજન, ચીકુ, જામફળ, મોસંબી, બોર અને લીંબુ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર પાંચ, સ્પાયરોગાયરામાં કેવા પ્રકારનું અલિંગી પ્રજનન જોવા મળે છે? તો જવાબ આવશે સ્પાયરોગાયરામાં અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન જોવા મળે છે. છઠ્ઠો પ્રશ્ન, કલિકા સર્જન દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિના નામ જણાવો. તો કલિકા દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિના નામ છે આદુ અને બટેટા. સાતમો પ્રશ્ન, બીજનો ફેલાવો કરતા વાહકોના નામ જણાવો. તો બીજનો ફેલાવો કરતા વાહકોના નામ છે પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ. ત્યાર પછી પ્રશ્ન ચાર છે, તફાવત આપો. જેમાં પેલું છે એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ. તો બંનેનો તફાવત જોઈએ તો સૌપ્રથમ આપણે એકલિંગી પુષ્પનો મુદ્દો જોઈએ તો જે પુષ્પો માત્ર પુંકેસર કે માત્ર સ્ત્રી કેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. દાખલા તરીકે મકાઈ, પપૈયા, કાકડીના પુષ્પો. એવી જ રીતે દ્વિલિંગી પુષ્પો જોઈએ તો જે પુષ્પો પુંકેસર અને સ્ત્રી કેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી પુષ્પો કહે છે. દાખલા તરીકે સરસવ, ગુલાબ, જાસૂદ વગેરે દ્વિલિંગી પુષ્પો છે. ત્યાર પછી આપેલ બીજનો ફેલાવો પાણી, પવન કે પ્રાણીઓ દ્વારા થાય છે તેનું વર્ગીકરણ કરો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે મેપલ, જેનો ફેલાવો પવન દ્વારા થશે. ત્યાર પછી ગાડરિયું, જેનો ફેલાવો પ્રાણી દ્વારા થશે. નાળિયેર, જેનો ફેલાવો પાણી દ્વારા થશે. યુરેના, જેનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થશે. ત્યાર પછી સરગવો, જેનો ફેલાવો પવન દ્વારા થશે અને સૂર્યમુખી, જેનો ફેલાવો પવન દ્વારા થશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, પરાગનયન નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં પહેલો પ્રશ્ન છે કે પરાગનયન એટલે શું? પરાગનયનના પ્રકાર જણાવો. તો એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પ્રકારના અન્ય આ પ્રકારના પરાગનયનમાં છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. પરાગનયનના બે પરાગ પ્રકાર છે, જેમાં સ્વપરાગનયન અને પરપરાગનયન. ત્યાર પછી બીજું, ફલનની પ્રક્રિયા સમજાવો. તો ચાલો જોઈએ. પરાગનયનની ક્રિયા દ્વારા એક પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમ પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે અને ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી અને બીજ બને છે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ, ઈસ્ટમાં જોવા મળતું પ્રજનન આકૃતિ દોરી સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઈસ્ટની આકૃતિ છે તે તમે અહીં જોઈ શકો છો, જેમાં ઈસ્ટના કોષ, ત્યાર પછી વિકસિત કલિકા, નવી કલિકા અને કલિકાઓની સાંકળ આવી રીતે આગળ બનતી જાય છે. તો ચાલો આપણે તેની સમજૂતી મેળવીએ. તો ઈસ્ટ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટ કોષોને સર્જે છે. ત્યાર પછી આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેમાં આપણે બે આકૃતિ દોરવાની છે, પુંકેસર અને સ્ત્રીકેસર. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં પુંકેસર અને સ્ત્રીકેસર બંનેની આકૃતિ છે તે જોઈ શકો. તમે આ રીતે બંને આકૃતિ દોરી શકશો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ આઠ વનસ્પતિમાં પ્રજનન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.